Jamnagar શહેરના સત્યમ કોલોની વિસ્તારમાં SIRમાં BLOની કામગીરી દરમિયાન બની હતી એક ઘટના. SIR કામગીરીમાં મસીતિયા શાળાના BLO મહિલા શિક્ષક હિરલ ત્રિવેદીની તબિયત લથડી હતી. મહિલા શિક્ષકને સારવાર માટે જીજી હોસ્પિટલમાં આઈસીયુમાં ખસેડવામાં આવેલ છે.
મારું નામ અલ્પેશ ત્રિવેદી છે. મારા પત્ની જે છે મસીતિયા વાડી શાળા નંબર 2માં ફરજ બજાવે છે, જેમનો BLOનો ઓર્ડર આહિર સમાજ સત્યમ કોલોની રોડ પર આવેલો હતો. તો ફરજ પર જ્યારે હતા ત્યારે 11:30ની આસપાસ એમને એકદમ ચક્કર આવી અને અનકોન્શિયસ થઈ ગયા હતા, જેના કારણે એમને 108માં બોલાવી અને જીજી હોસ્પિટલમાં એને રિફર કરવામાં આવ્યા. ત્યાં તરત જ આ ટ્રીટમેન્ટના કારણે અત્યારે આઈસીયુમાં એને રિફર કર્યા છે. અને આ બાબતમાં અમને સાહેબ શ્રી બારડ સાહેબનો અને બધાનો સારો એવો સપોર્ટ પણ મળ્યો. સાહેબ પોતે પણ અહીંયા જોવા આવેલા અને અત્યારે એમની કન્ડિશન છે એવી કાલ કરતાં થોડી સારી છે. આ કાલ કરતાં સારી છે થોડી, પણ ધીમે ધીમે હવે રિકવર થશે. પહેલેથી નહોતી, પણ હવે અચાનક જ આ બન્યું એટલે ખ્યાલ નથી આવતો કે કયા કારણોસર.